હાલ શાળાઓમાં વાર્ષિક પરીક્ષાઓ શરૂ થાય તે પહેલા વાર્ષિકોત્સવની ઉજવણી કરાઈ રહી છે. તે સુરતની પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે પણ વાર્ષિકોત્સવ ઉજવાયો હતો, જેમાં શુક્રવાર અને શનિવાર બે દિવસ યોજાનારા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહેવા પામ્યા હતા. શાળાઓમાં હવે વાર્ષિક પરીક્ષાઓ શરૂ થનાર છે, ત્યારે બોર્ડની પરીક્ષા પણ આવનાર મહિનામાં શરૂ થનાર છે. ત્યારે શાળાઓ દ્વારા હવે વાર્ષિકોત્સવની ઉજવણી શરૂ કરી દેવાય છે. તો સુરતના ન્યૂ રાંદેર રોડ ખાતે આવેલા તાડવાડી ખાતેની પ્રેસિડેન્સી સ્કૂલમાં પણ વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા પાલ ખાતે આવેલા સંજીવકુમાર ઓડિટોરિયમમાં યોજવામાં આવેલા વાર્ષિકોત્સવમાં બારસોથી પણ વધુ વિદ્યાર્થીઓ હાજર રહેવા પામ્યા હતા. આજે શુક્રવારે સમારોહના પ્રમુખ તરીકે સામાજિક કાર્યકર એવા કાનજીભાઈ ભાલાડા અને મુખ્ય મહેમાન તરીકે ન્યૂ ડોનેટ લાઈફના નિલેશભાઈ માંડલેવાલા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. પ્રેસિડેન્સી શાળાના સિનિયર કેજીથી લઈને ધોરણ બારના વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે.
નમસ્કાર, Natubhai Kariya, trustee, Presidency School. Presidency Education Trust સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ છવ્વીસ વર્ષ પૂર્ણ કરે છે અને સાથે સાથે આજે પચીસમો વાર્ષિકોત્સવ ઉજવી રહ્યા છે. એકચ્યુઅલી આ છવ્વીસમો વાર્ષિકોત્સવ હોવો જોઈએ, પરંતુ કોરોનાના હિસાબે એક વર્ષ ડ્રોપ થયું હતું અને વાર્ષિકોત્સવ ઉજવી શક્યા નહોતા. પણ આજે છવ્વીસમા વાર્ષિકોત્સવનો અમે બે દિવસનો કાર્યક્રમ છે સંજીવકુમાર ઓડિટોરિયમની અંદર, અને આજના મુખ્ય મહેમાન તરીકે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શ્રી કાનજીભાઈ ભાલાળા તેમજ ડોનેટ લાઈફના સ્થાપક શ્રી નિલેશભાઈ માંડલી માંડલેવાલા આજના મુખ્ય મહેમાન તરીકે પધારવાના છે અને જેનું સન્માન પણ અમે કરવા જઈ રહ્યા છીએ. આ ટોટલ બે દિવસના કાર્યક્રમની અંદર પંદરસો બાળકોએ ભાગ લીધો છે. આજે નર્સરીથી પાંચમા ધોરણ સુધીના બાળકો છે. આવતીકાલે છઠ્ઠા ધોરણથી અગિયારમા સુધીના બાળકો ભાગ લઈ રહ્યા છે. આવતીકાલના કાર્યક્રમની અંદર ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા અને સાયબર ક્રાઇમ માટેના જે ગાઈડ સમગ્ર ગુજરાતને આપી રહ્યા છે તે ચિંતનભાઈ પાઠક, ડૉક્ટર ચિંતન પાઠક આ આવતીકાલના મુખ્ય મહેમાન તરીકે છે.
આ કાર્યક્રમ નામ શું આપ્યું બે દિવસનું?
આજના કાર્યક્રમનું શીર્ષક છે મોજે બચપન. નાના બાળકો બચપનની અંદર પોતે ખિલખિલાટથી પોતાની લાઈફ ગુજારે એ મોજે બચપન છે. અને આવતીકાલે મા ઉપરના કાર્યક્રમ છે. અમારા કાર્યક્રમ હંમેશા થીમ બેઝ જ હોય છે. એક થીમ પર જ છેલ્લા લગભગ વીસ વર્ષથી થીમ બેઝ પર જ અમે કાર્યક્રમો રજૂ કરી રહ્યા છે. બાળકોને સારા સંસ્કાર મળે અને તેનામાં રહેલી આંતરિક શક્તિ બહાર આવે એ એક અમારો મુખ્ય ઉદ્દેશ રહેલો હોય છે.
સુરતની પ્રેસિડેન્સી સ્કૂલ દ્વારા યોજાયેલા વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી. તો વાર્ષિકોત્સવમાં શનિવારે મુખ્ય મહેમાન તરીકે સુરત પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણા અને સાયબર ક્રાઇમ એક્સપર્ટ ડોક્ટર ચિંતન પાઠક ઉપસ્થિત રહેશે. વાર્ષિકોત્સવમાં વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને વાર્ષિકોત્સવને સફળ બનાવ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.